DNTV, a leading local news channel of Vadodara.
શ્રીનાથ એલિવેટર્સના ચિત્રવેલુ પૂચનને ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ગેમ ચેન્જર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. વડોદરામાં સ્થિત શ્રીનાથ એલિવેટર્સે એલિવેટર ક્ષેત્રે એક વિશિષ્ટ હાજરી સ્થાપિત કરી છે, જે લિફ્ટના ઘટકોના જથ્થાબંધ વેપાર અને નિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ગતિશીલ ઉદ્યોગ સાહસિક ચિત્રવેલુ પૂચનને તારીખ 20/9/2024ના રોજ ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ગેમ ચેન્જર્સના એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. આંતરરાષ્ટ્રીય ગોલ્ડ સ્ટાર મિલેનિયમ એવોર્ડ અને ભારતીય ઉદ્યોગ રતન એવોર્ડ સહિત અનેક પ્રશંસા પ્રાપ્ત થઈ છે, જે શ્રેષ્ઠતા અને નવીનતા પ્રત્યેની તેની પ્રતિબદ્ધતાને પ્રમાણિત કરે છે.